સમાચારમાં વાત કરીએ હિંમતનગરની, તો હિંમતનગર તાલુકાનું ચાંપાલાર ગામમાં નવરાત્રી સમયે મહાકાળી માતાજીના તથા પતાઈ રાજા ગરબાની પરંપરા હજુ પણ છે. જી હા, ૬૩ વર્ષથી આઠમે પતાઈ રાજાનો વેશભૂષા સાથે યોજાતો છે આ ગરબો. નવરાત્રિના પવિત્ર દિવસોમાં માતાજીના ગરબાની આસ્થા આજના યુગમાં પણ જળવાઈ રહી છે. હિંમતનગર તાલુકાના ચાંપલાનાર ગામે દર વર્ષે નવરાત્રિની આઠમે પતાઈ રાજાનો ગરબો યોજવામાં આવે છે. આ ગરબામાં વેશભૂષા સાથે ચાચર ચોકમાં માતાજીની માનતા પૂરી કરવામાં આવે છે. ૬૩ વર્ષથી નવરાત્રિ સમયે આ ગરબાની પરંપરા જળવાઈ રહેલી છે. ગામની સુખાકારી માટે આઠમે મહાકાળી માતાજીનો ગરબો યોજી ગ્રામજનો રાખેલી બાધા અને માનતાઓ પૂરી કરતા હોય છે. માન્યતા મુજબ આ પરંપરાના કારણે ગ્રામજનોની સાથે પશુ પણ રોગચાળાથી મુક્ત રહેતા હોય છે. લંડન નિવાસી ધવલભાઈ નારણભાઈ બારોટ તેઓને આરતીનો ચઢાવ બોલ્યા હતા તથા 2 લાખ જેવી માતબર રકમ આપી આઠમને રાત્રે આરતીનો લાભ લીધો હતો.
ચાંપલાનાર ગામમાં 63 વર્ષથી માતાજીનો ગરબો નીકળે છે નવરાત્રામાં આઠમના દિવસે, અને ગરબાના લીધે ગામમાં સુખ શાંતિ રહેશે અને દરેક કોમ સાથે હળીમળીને ગરબાનું આયોજન કરવામાં આવે છે અને કોઈ પણ ગામમાં આ બાબતે વિઘ્ન નથી અને સુખ શાંતિની સુલેહથી ગરબો નીકળે છે.
માતાજી પર શું શ્રદ્ધા છે આપને?
માતાજીના ગામને પૂરેપૂરી શ્રદ્ધા છે. કોરોનામાં પણ ગામમાં કોઈ પણ તકલીફ થઈ નથી, આ ઢોરોમાં પણ કોઈ તકલીફ નથી થઈ અને એટલે ગામમાં બિલકુલ સુખ શાંતિ છે માતાજીના ગરબાથી.
અને ગરબો શા માટે કાઢવામાં આવે છે?
ગરબો માતાજીનો એટલા માટે કાઢવામાં આવે છે કે નવરાત્રના નવ નોરતો હોય છે, નવ દુર્ગાનો અવતાર છે, એટલે માતાજીનો ગરબો કાઢવામાં આવે છે.
ઓકે, તમારું નામ?
મારું નામ મકવાણા ભક્તિસિંહ સરદાર છે. હું છેલ્લા 45 વર્ષથી પંચાયતમાં 2 ટર્મ સરપંચ, 3 વર્ષ 4 ટર્મથી ડેપ્યુટી સરપંચ અને દૂધ મંડીના ચેરમેન પદે હું સતત 35થી 36 વર્ષથી ચાલુ છું.